સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી પ્રકરણ ચૌદ અને પ્રકરણ નંબર ચૌદ નો દાખલા નંબર બે. અને આના જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ દસ અને તેના દરેક વિષયના અસાઇનમેન્ટ તમને ત્યાં જોવા મળી જશે. હવે આ અસાઇનમેન્ટની અંદર કોઈ પણ જે અસાઇનમેન્ટ તમે જોવા માંગતા હો તેની અંદર જશો, દાખલા તરીકે ગણિતનું અસાઇનમેન્ટ જોવા માંગતા હશો તો ગણિતનું જે પ્લેલિસ્ટ છે તેની અંદર જશો એટલે તેના દરેક વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો દાખલા નંબર બે, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે બે સમતોલ પાસા એક સાથે ફેંકવામાં આવે છે તો પાસા પર મળતા બે અંકો અંગે નીચેની માહિતીની સંભાવનાઓ શોધો. હવે પેલો જે તમને કીધો છે કે તે અંકોનો સરવાળો આઠ હોય, તે બે અંકો યુગ્મ હોય, તે અંકોનો ગુણાકાર બાર હોય, તે અંકો સમાન હોય. હવે સૌ પ્રથમ તો જે મને માહિતી આપેલી છે ને એમાં બે સમતોલ પાસાને ઉછાળેલા છે, તો હું અહીંયા લખું છું બે સમતોલ પાસાને એક સાથે ઉછાળતા મળતા કુલ પરિણામ બરાબર. હવે જો બે પાસાને જ્યારે તમે એક સાથે ઉછાળો ને ત્યારે તમને ટોટલ છત્રીસ પરિણામ મળે. અને એ પરિણામને કેવી રીતના લખવા એ ખાસ યાદ રાખજો. જો કેવી રીતના લખશું તો કે હું અહીં પેલું લખું એક અને બીજામાં શું મળી શકે એક. હવે તમારે શું કરવાનું કે પેલાને એમનેમ રાખવાનું અને બીજાની સંખ્યામાં ચેન્જ કરતું જવાનું. એટલે જો પેલું એમનેમ રહેશે, બીજામાં હું શું લઈ લઉં બે, પછી પેલું એમનેમ બીજામાં લઈ લઉં છું ત્રણ, પછી પેલું એમનેમ બીજામાં લઈ લઉં છું ચાર, પછી પેલું એમનેમ બીજામાં લઈ લઉં છું પાંચ, પેલું એમનેમ ને બીજામાં લઈ લઉં છું છ. હવે એમાં પરિણામ ટોટલ તમને છ સુધી મળી શકે એટલે છ સુધી જવાનું. હવે શું કરવાનું તો કે પેલામાં તમે એક રાખ્યું હતું ને એની જગ્યાએ હવે લઈ લેવાનું છે બે. એટલે અહીંયા આવશે બે એક, પછી આવશે બે બે, પછી આવશે બે ત્રણ, બે ચાર, બે પાંચ અને બે છ. હવે બે પછી શું આવશે તો કે ત્રણ, એટલે આવશે ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ, છ. અને આ જ રીતે એના જેટલા પણ પરિણામ છે એ બધા જ પરિણામ હું અહીંયા લખી નાખું છું. આમ ટોટલ પરિણામ મને કેટલા જોવા મળશે? છત્રીસ જોવા મળશે. હવે એમાં જે પ્રશ્ન પૂછેલા છે એ પ્રકારે આપણે આનો સંબંધ જોઈએ. તો પેલી વસ્તુ તમને કીધી છે કે તે બે અંકોનો સરવાળો આઠ હોય. એટલે જો પેલું જે કીધું છે ને એને ધારો કે એમાં એક બે કીધું છે, પણ હું આઈ ડબલ આઈ કહી, એટલે હું કહું છું સરવાળો આઠ હોય તેના સાનુકૂળ પરિણામ. હવે બે અંકોનો સરવાળો એટલે ઉપરની તરફ જે જોવા મળતા હોય ને એ બે અંકોનો સરવાળો તો તમારામાં જોવાનું છે કે આ બે અંકોનો સરવાળો કરો ને તો તમને આઠ જોવા મળે. તો જો આ છ અને એક કરીએ તો કેટલા થાય છે? સાત થાય છે, એટલે નથી થતો. છ અને બે કરીએ તો કેટલા થાય? આઠ થાય. એટલે જો આ છ અને બે આઠ થશે. પછી આપણે અહીં પાંચ ને બે જોવા મળશે, ચાર ને ચારે જોવા મળશે, પાંચ ને ત્રણે જોવા મળશે અને છ ને બે જોવા મળશે. એટલે આ જેટલી હું અહીંયા લાઈન કરું છું ને આ બધે બધા તમને કેટલા જોવા મળશે? તો કે સરવાળો આઠ થાય ને એવા જોવા મળશે. આમ ત્રાસી લાઈન જોવાની. એટલે આ સંખ્યા કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એટલે આના સાનુકૂળ પરિણામ કેટલા થશે? પાંચ. હવે જો આ ઘટનાને ધારો કે હું પી ઓફ એ કહું તો સૂત્ર મારી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ છે પાંચ અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? છત્રીસ. એટલે જવાબ શું આવશે? પાંચ ના છેદમાં છત્રીસ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બે. એમાં એમ કીધું તે બંને અંકો યુગ્મ હોય. એટલે હું એ લખું બંને અંકો યુગ્મ, યુગ્મ એટલે થશે બેકી, એટલે કે બેકી સંખ્યા હોય તેના સાનુકૂળ પરિણામ. બરાબર. હવે બંને અંકો યુગ્મ સંખ્યા હોય, બરાબર, બે અંક તમને યુગ્મ યુગ્મ મળતી હોય એટલે યાદ રાખજો પેલી તો વસ્તુ ક્યાંથી ચાલુ થશે? તો કે પેલી યુગ્મ સંખ્યા મળશે ને આ થશે, બરાબર. બંને અંકો જો આ બેકી સંખ્યા છે, આ બેકી સંખ્યા છે, એક આ થશે, પછી બીજું શું થશે? તો કે આ થશે. પછી આ ત્રણ વાળી આખી લાઈન જ નહીં આવે, ચાર વાળી લાઈનમાં પાછું એક આ થશે, એક આ થશે અને એક આ થશે. હવે એવી જ રીતનો પાંચ વાળી લાઈન જ નહીં આવે, છ વાળી લાઈનમાં એક આ થશે, એક આ થશે ને એક આ થશે. કેમ કે બંને અંકો કીધા છે યુગ્મ એટલે બેકી સંખ્યા વાળા હોય. જો આ પાછું એકી સંખ્યા, આ ભલે બેકી સંખ્યા છે કે આ એકી સંખ્યા, આમાં ભલે ને આ જોઈએ પણ આ અંક આખે આખી આ લાઈન કેવી થઈ જશે? એકી સંખ્યા વાળી. એટલે ટોટલ સંખ્યા કેટલી મળે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. એટલે આના સાનુકૂળ પરિણામ મને કેટલા મળશે? નવ. હવે જો આ ઘટનાને ધારો કે હું પી ઓફ બી કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ મારી પાસે હતા નવ અને કુલ પરિણામ કેટલા છે આપણી પાસે? છત્રીસ. હવે નવ ચોક છત્રીસ થાય એટલે સંભાવના શું આવે? એકના છેદમાં ચાર. અને આ એ જો ના સમજાતું હોય તો આને લખાય ને નવ એકુ નવ અને આને લખાય નવ ચોક છત્રીસ, એટલે નવ નવ ઉડી ગયા એટલે જવાબ શું આવે? એકના છેદમાં ચાર. જો ડાયરેક્ટ તમને છેદ ઉડાડતા આવડતું હોય તો એ હાલે, પણ આ ન સમજાતું હોય ને તો એના માટે મેં કરેલું છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રિપલ આઈ, કે જેની રકમમાં મને એમ કીધું કે તે અંકોનો ગુણાકાર બાર હોય. એટલે હું અહીંયા લખું છું ગુણાકાર બાર હોય તેના સાનુકૂળ પરિણામ. હવે ઉપર તરફ જે સંખ્યા મળે છે ને એનો ગુણાકાર બાર કરવાનો છે. હવે જોઈ લે આનો ગુણાકાર કેની સાથે બાર થઈ શકે. કારણ કે જો પેલા તો આપણે પેલો અંક લઈએ ને તો છ દુ બાર થાય, એટલે જો એક આ આખે આખું ગોળ રાઉન્ડ કર્યું છે, યાદ રાખજો, એક આ થશે છ દુ બાર, બરોબર. એના સિવાય આપણે જોઈએ તો બીજા એક અંક આવે છે, તો કે જો અહીંયા તો ત્રણ તેરી નવ થશે, ત્રણ ચોક બાર થશે, એટલે એક આ આવશે. પછી પાંચ તેરી તો પંદર થાય, છ તેરી તો અઢાર થાય, એટલે એમ નહીં આવે. હવે પછી શું થાય? તો કે ચાર તેરી બાર થશે, બરોબર. બાકી તો આમાંથી એકેય પદ એમાં આવવાના નથી. પછી હજી આની અંદર આપણે જોઈએ તો પાંચ ના ઘડિયામાંથી તો ક્યાંય બાર આવતો નથી, એટલે વળી પાછું અહીંયા જોઈએ તો અહીંયા શું થશે? તો કે છ દુ બાર થશે, એટલે એક આ આવશે. એટલે ટોટલ સંખ્યા જોઈએ તો આ એક બે ત્રણ અને ચાર, એટલે સાનુકૂળ પરિણામ જોઈએ તો મને કેટલા જોવા મળે છે? ચાર. એટલે આ ઘટનાને જો હું અહીંયા પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું છે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ મારી પાસે છે ચાર અને કુલ પરિણામ કેટલા છે? છત્રીસ. હવે આને હું લખું છું ચાર એકુ ચાર અને આને હું લખી શકું કે નવ ચોક કેટલા થાય? છત્રીસ. હવે ચાર ચાર ઉડી ગયા એટલે જવાબ શું હવે? એકના છેદમાં નવ. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આઈવી અને એની અંદર આપણે એવું કીધેલું છે કે તે અંકો સમાન હોય, એટલે હું અહીંયા લખું તે અંકો સમાન હોય તેના સાનુકૂળ પરિણામ, બરાબર. અંકો સમાન હોય એટલે સરખા હોય, તો સરખા અંકો ક્યાં આવશે? તો કે એક આ બે અંકો સરખા હશે, પછી જો આ બે અંકો સરખા છે, આ બે અંકો સરખા છે, આ બે અંકો સરખા છે, પછી આ બે અંકો સરખા છે અને આ બે અંકો સરખા છે. એટલે ટોટલ કેટલા થાય? એક બે ત્રણ ચાર પાંચ અને છ અંકો આપણી પાસે કેટલા છે? સરખા. એટલે સાનુકૂળ પરિણામ કેટલા થશે? છ. આ ઘટનાને ધારો કે હું પી ઓફ ડી કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જોઈએ તો સાનુકૂળ પરિણામ મારી પાસે છ છે અને કુલ પરિણામ કેટલા છે? છત્રીસ. આને લખું છ એકુ છ અને આને કહેવાય છાંયે છાંયે છત્રીસ. છ છ ઉડી ગયા એટલે જવાબ શું આવે? એકના છેદમાં છ. અને હજી આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર ત્રણ.
કે તકતી એક રમતમાં ગોળ ફરતું તીર હોય છે, તે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે અને આ સમસંભાવી પરિણામો છે. તો એના પછીના મને પ્રશ્ન કીધા છે. પહેલા તો મને આ પ્રકારનું એક વર્તુળ આપેલું છે, એટલે આ પ્રકારની એક તકતી આપેલી છે. એના ટોટલ કેટલા ભાગ છે? આઠ ભાગ છે. અને આઠ ભાગ છે એની અંદર કંઈક મને આ પ્રકારનો ક્રમ આપેલો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. આ પ્રકારનો મને કંઈક ક્રમ આપેલો છે. તો આવી કોઈ પણ તકતી આપી, કોઈ પણ વચ્ચેથી એક તીર છે એ કોઈ પણ એક બાજુ નિર્દેશ કરતું અટકે છે આવું કીધું છે. તો નોર્મલી જોવા જાય તો આ તકતીની અંદર ટોટલ કુલ કુલ મને કેટલા અંક જોવા મળે છે? તો આઠ અંક જોવા મળે છે. એટલે જો આની અંદર હું કહેવા જાઉં તો અહીં કુલ પરિણામ બરાબર, કુલ પરિણામની અંદર શું આવશે? તો એક થી આઠ અંક હતા, એક થી આઠ આઠ અંક. તો અહીં કુલ અંકની સંખ્યા મને કેટલી આપેલી હતી? આઠ. એટલા માટે કુલ અહીંયા પરિણામ કેટલા થશે? આઠ. ત્યારબાદ જો એની અંદર મને પહેલો પ્રશ્ન પૂછેલો છે એની અંદર આપણે ધ્યાન આપશું. પહેલો પ્રશ્ન મને શું કીધો છે, અને આ પ્રશ્ન જે આ બારમો પ્રશ્ન છે એ પણ માર્ચ બે હજાર ચોવીસ ની અંદર પૂછાયેલો છે, એટલા માટે આ જે પ્રશ્ન છે એ પણ પ્રશ્ન આઈએમપી પ્રશ્ન છે, એટલે એની અંદર ખાસ ધ્યાન આપજો. હવે જો આ પ્રશ્નની અંદર મને એવું કહેવામાં આવેલું છે કે તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી. હવે જે આ તીર છે આને જ્યારે ફેરવવામાં આવે ત્યારે તીર આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી. તો જો હું અહીંયા લખું છું કે તીર આઠ તરફ નિર્દેશ કરે તેના સાનુકૂળ પરિણામ. તો સાનુકૂળ પરિણામ જોવા જઈએ તો આની અંદર ટોટલ આઠ કેટલી વખત આવે છે? તો એક જ વખત આવે છે, એટલે એના સાનુકૂળ પરિણામ બરાબર મને શું મળશે? એક. આ જો પેલી ઘટના છે એટલા માટે જો હું P of A કહું તો P of A બરાબર સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ મને એક આપ્યા છે અને કુલ પરિણામ કેટલા છે? આઠ. એટલે આનો જવાબ શું આવશે? એક ના છેદમાં આઠ. તે જ પ્રકારે એની અંદર જે ડબલ આઈ માં મને પ્રશ્ન પૂછેલો છે એની અંદર ધ્યાન આપશું. અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે એટલે એનો મતલબ એમ, અયુગ્મ એટલે શું થાય? એકી સંખ્યા, અને યુગ્મ એટલે થાય બેકી સંખ્યા. આ ખાસ યાદ રાખજો. તો અહીં હું લખીશ અયુગ્મ સંખ્યા તરફ, અયુગ્મ એટલે કે એકી સંખ્યા તરફ નિર્દેશ કરે તેના સાનુકૂળ પરિણામ. તો ટોટલ અયુગ્મ સંખ્યા આની અંદર કેટલી આપી છે? એક થી આઠ ની અંદર અયુગ્મ એટલે એકી સંખ્યા કઈ આવે? પેલી આવે એક.
પછી આવે ત્રણ, પછી આવે પાંચ, પછી શું આવે? સાત. તો આવી અયુગ્મ સંખ્યા કેટલી આવે છે? ટોટલ ચાર આવે છે, કેમ કે આઠ જ ટોટલ અંક છે એટલે આઠ થી ઉપર જવાનું નથી. તો કેટલી સંખ્યા થાય? એક, બે, ત્રણ અને ચાર. એટલે સાનુકૂળ પરિણામ બરાબર કેટલા થાય? ચાર. જો આ ઘટનાને હું બીજી ઘટના એટલે કે P of B કહું તો P of B બરાબર સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું છે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ મને કેટલા આપેલા હતા? ચાર. અને કુલ પરિણામ કેટલા છે? આઠ. તમને ખબર છે ચાર દુ શું થાય? આઠ. એટલે જવાબ શું આવશે? એક ના છેદમાં બે. તે જ પ્રકારે તેની અંદર જે ત્રીજો પ્રશ્ન પૂછેલો છે એની અંદર ધ્યાન આપશું. તો જે ત્રીજો પ્રશ્ન છે એમાં એવું કીધું છે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? જો આની અંદર યાદ રાખવાનું છે, ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન થાય છે કે સાહેબ આની અંદર બે ગણવાનો કે ન ગણવાનો. તો એ વસ્તુમાં તમારે ખાસ યાદ રાખવાનું છે, બે કરતા મોટી સંખ્યા કીધી છે તો એની અંદર બે ને ગણવાનો નહીં. જો તમને આવું કીધું હોય કે બે કે બે કરતા મોટી સંખ્યા, તો એની અંદર બે ને ગણવાનો આવે છે. એટલે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેના સાનુકૂળ પરિણામ. બે કે બે કરતા મોટી સંખ્યા કઈ કઈ આવે છે? તો એની અંદર સંખ્યા આવે છે ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે એનો મતલબ એમ કે ટોટલ સંખ્યા કેટલી થાય છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે સાનુકૂળ પરિણામ બરાબર મને કેટલા મળે છે? છ. તો જો આ ત્રીજી ઘટના છે એટલે જો હું અહીંયા P of C કહું તો સૂત્ર P of C બરાબર સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું છે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ અત્યારે મારી પાસે કેટલા છે? છ. અને કુલ પરિણામ કેટલા છે? આઠ. તો આને હું કંઈક આ રીતનું લખી શકું, છ ને ત્રણ ગુણ્યા બે, અને આઠ ને કંઈક આ રીતના લખી શકાય ચાર ગુણ્યા બે. એટલે કે જો છેદ ઉડાડવો હોય તો એના માટેનું એક ખાલી સ્ટેપ કરું છું. આ સ્ટેપ જો પરીક્ષાની અંદર ન કરો તો પણ ચાલે, ડાયરેક્ટ તમે છેદ ઉડાડી દો તો પણ ચાલે. હવે અહીંયા બે બે ઉડી જશે એટલે વધશે શું? ત્રણ ના છેદમાં ચાર. તો ત્રીજા પ્રશ્નની અંદર કંઈક એટલી માહિતી હતી. ત્યારબાદ એની અંદર જે ચોથો પ્રશ્ન મને પૂછેલો છે એની અંદર ધ્યાન આપશો. ચોથા પ્રશ્નની અંદર શું કીધું? નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. નવ કરતા નાની, આની અંદર ટોટલ તમે જોવા જાવ તો ટોટલ અંક કેટલા આપેલા છે? આઠ. એટલે નવ કરતા નાની એટલે ટોટલ અંક કેટલા આવે? આઠે આઠ અંકો આવી જવાના છે, બધા નવ કરતા નાના જ છે. એટલા માટે હું અહીંયા લખીશ નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેના સાનુકૂળ પરિણામ. તો નવ કરતા નાની ટોટલ આઠે આઠ સંખ્યાઓ આવશે એટલે સાનુકૂળ પરિણામ કેટલા આવશે? આઠ. આ સંખ્યાને જો ચોથી ઘટનાને P of D કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું છે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ મને આપ્યા હતા આઠ અને કુલ પરિણામ આપણે ખબર છે કે આની અંદર કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? આઠ. તો આઠ ના છેદમાં આઠ એટલે જવાબ શું આવશે? એક. એટલે P of D બરાબર મને કેટલા મળે છે?
તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.